કચ્છ જિલ્લામાં અલગ અલગ સ્થળેથી સુરક્ષા તંત્રોને દેશી બંદૂક સાથે આરોપી મળી આવ્યાની ઘટના અનેક વખત મળી છે, પરંતુ આજે જિલ્લા મથક ભુજ શહેરના જાહેર માર્ગેથી દેશી બંદૂકો બનાવવાનું કારખાનું મળી આવ્યું હોવાની ઘટના પોલીસ દફતરે નોંધાઈ છે. પશ્ચિમ કચ્છ એસઓજીની ટીમે બાતમીના આધારે બંદૂક બનાવવાના કારખાનામાંથી સાધન સામગ્રી સાથે એક આરોપીને ઝડપી લેવાયા બાદ આગળની કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કરવામાં આવ્યો છે. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર એસઓજીના કર્મચારીઓ ગુનાની શોધમાં કાર્યરત હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મદનસિંહ લાલુભા જાડેજાઓને ખાનગી રાહે બાતમી મળી હતી, જે અન્વયે દરોડો પાડતા શહેરના દાદુપીર રોડ ભીડગેટ બહારથી 41 વર્ષીય આરોપી અનસ ઉમર લુહાર ભુજવાડાના કબજા ભોગવાટાના રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી મળી આવી હતી. રૂપિયા 4600ની સામગ્રી તથા રૂપિયા 560ના 12 બોર ગનના જીવતા કારતૂસ નંગ 4, એરગનના સીસાના શોટ્સ, સીસાના ગોળ છરા, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 1500 મળીને કુલ રૂપિયા 6660નો મુદ્દામાલ મળી આવ્યો હતો.
આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, એટીએસના વડા શ્રી એડીજીપી વિશ્વકર્મા સાહેબ અને આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે ની જે ટીમ છે એસઓજીની, એને આપણા સરહદી અને બોર્ડર વિસ્તારનો જિલ્લો છે, આવા કોઈ ગેરકાયદેસર હથિયાર ક્યાંય પણ મળી આવે તો એના માટેની આ ટીમ કાર્યરત હોય છે. એસઓજીના હેડ કોન્સ્ટેબલ મદનસિંહને બાતમી મળી અને એના અનુસંધાને આપણા જે ટીમ છે એના પીઆઈ શ્રી ભોલા સાહેબ અને ગોહિલ સાહેબની આપણા ભુજની અંદર આ ટાઈપના વેપન્સો બની રહ્યા છે એવી બાતમી મળતા આપણા ડીએમ સાહેબ પાસેથી એનું વોરંટ મેળવ્યું, સર્ચિંગ અને અર્લી મોર્નિંગ એ જગ્યાએ રેડ કરતા ત્યાં વિવિધ પ્રકારની સામગ્રી આપણે મળી આવી છે, જેમાંથી વેપન્સ બની શકે છે. જે જગ્યાએ રેડ કરી છે તે મોટો રૂમ છે અને એની અંદર ત્યાં અલગ અલગ પ્રકારના બટ, બેરલ, ટ્રીગર અને ટ્રીગર ગાર્ડ તેમજ જીવતા કાર્ટીસ મળી આવેલ છે. આ વ્યક્તિનું નામ છે અનસ ઉમર લુહાર અને એને પણ આ બાબતે આ જે વિગત મળી છે એ બધી વસ્તુઓ ક્યાંથી આવી છે, કઈ રીતે બનાવે છે, કઈ જગ્યાએ એનું વેચાણ થાય છે, એ બાબતેના મુદ્દાઓ ખાસ અગત્યના છે. તો આ રીતેની એક સફળ રેડ થતાં આપણા ભુજની અંદર અગ્નિશસ્ત્રો બનાવવાની સાધન સામગ્રી સાથેનો વસ્તુઓ મળતા એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એટલે એ અલગ અલગ જે વેપન્સ છે, કોઈ પણ હથિયાર છે એ એના અલગ અલગ પુર્જામાં વિભાજિત થયેલ હોય છે. એવા અલગ અલગ પુર્જાઓ આપણે મળ્યા છે. કોઈ આખું વેપન્સ મળ્યું નથી, પણ એમાંથી વેપન્સ બનાવી શકાય છે. ના, હજુ તો આપણે કાલે જ કાર્યવાહી કરી છે. હવે ત્રણ ચાર મુદ્દાઓ ઉપર તપાસ ચાલુ છે, જેમાં આ વ્યક્તિ આવી કોઈ બહારની કે આંતરિક ગેંગ સાથે સંકળાયેલો છે કે કેમ, અને આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો છે, એને બનાવવા માટે શું મોડિફિકેશનના કોઈ બીજા ઓજારો છે કે કેમ, અને સૌથી અગત્યની વસ્તુ કે અત્યાર સુધી કેટલા વેપન્સ બનાવ્યા છે અને કોને આપ્યા છે, એ બાબતની તપાસ ચાલુ છે. રિમાન્ડ માટેનું મેં તમને જે મુદ્દાઓ કીધા એ મુદ્દાઓ આધારે રિમાન્ડની કાર્યવાહી કરવા. અત્યારે પ્રાથમિક તપાસમાં તો એક વ્યક્તિ મળેલ છે, પછી એના રિમાન્ડ મળ્યા પછી એની સાથે કોણ કોણ સંકળાયેલા છે એ જાણવા મળી શકે. હવે જે ઘરની અંદરથી મૃત અવસ્થાનો આખું બોડી સસલાનું એના ફ્રીઝમાંથી મળ્યું છે અને એ સસલાના જંગલ ખાતાનું માટેનું પ્રોસિજર માટે આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એ જાણ કરી છે, એટલે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ બાબતની કાર્યવાહી કરશે.